સુરતના માંગરોળમાં આવેલી જીઆઈડીસીમાં આગ લાગવાની ઘટના બનવા પામી છે. સુરતના માંગરોળમાં કંપનીમાં ભીષણ આગ લાગી છે. વેસ્ટેજ યાર્નના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી છે. ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે આગનું સ્વરૂપ પણ વિકરાળ છે. સુરતની આ ઘટના છે. મોટા બોરસરા ગામે જીઆઈડીસીમાં ભીષણ આગ લાગી છે. આગ લાગતાની સાથે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ છે. વેસ્ટેજ યાર્નના ગોડાઉનમાં આગ લાગી છે અને હાલ ફાયર ફાઇટરનો કાફલો ઘટના સ્થળે છે. આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. વધુ વિગત સાથે સંવાદદાતા ઇન્દ્રમલ શાહ આપણી સાથે જોડાયા છે. ઇન્દ્રમલ, આગની ઘટનાને લઈ શું વધુ વિગત?
બિલકુલ જસ, હાલ છે તે સુમિલોન ફાયરની એક ટીમ હાલ ઘટના સ્થળ પર પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યા છે. હાલ થોડા સમય પહેલાની જ ઘટના છે અને માંગરોળ તાલુકાની મોટા બોરસરા જીઆઈડીસી જે વિસ્તાર છે ત્યાં કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગને અડીને આવેલું આ ગોડાઉન છે અને તેની અંદર કોઈ કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠી. જે યાન વેસ્ટેજનો સંગ્રહ કરેલો જથ્થો હતો તેની અંદર છે તે આગ લાગી હતી અને જોત જોતામાં આખા ગોડાઉનની અંદર આગ છે તે પ્રસરી ગઈ હતી. પહેલા સ્થાનિકો, આજુબાજુના લોકો, કારીગરો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. હાલ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જે સુમિલોન સ્થાનિક ફાયર વિભાગ છે તે ઘટના સ્થળે પહોંચ્યું છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાલ છે તે હાથ ધરવામાં આવ્યા છે. જી.
જી ઇન્દ્રમલ, સમગ્ર જાણકારી બદલ આભાર. હાલ તો ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે છે. આગ પર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવવામાં આવી રહ્યું છે.